જાગીને છે ને કાંઈ અમારે ત્રણ ચાર વાર ઠોહાવે ને મમ્મી ત્યારે જાય કે. ઓહો, જો હજી એની પછી તે પાછો પ્રોગ્રામ એક નક્કી થઈ ગયો. મંચુરિયમ નો પ્રોગ્રામ છે, ઠંડી ઠંડી કડકડતી ઠંડી. મઠો ને મંચુરિયમ ટ્રાય તો કરો, કેવું લાગે યાર.
મેસેજ આવ્યું બરોડિયા ના પાડે.
ભરોડિયા વાસુ ન પડે. એક નંબર નું મંચુરિયમ રેડી થઈ ગયું છે. હજી આ ખજૂર પાક લઈને રખડે છે અને ઘર ઘર પાર્સલ સર્વિસ ચાલુ છે અમારી. કુંવરબાન તમે બે ઉપર ડાયરેક્ટ ખાયા હોય એમ આદેશ આપ્યો છે ભાભીએ. હા તે લઈએ આવ્યા છો, સોનલ ઊભી જ ન થઈ તો શું કરે?
વેનીલા રાબડું થઈ ગયું ને એમાં દાબી કે ભૂખ.
આઈસ્ક્રીમની. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં ગ્રેસુબેન આ તો જાગી ગયા છે. હનુમાનભાઈ પૂછે છે
એ શું નાઈ લે જાને.
જો નાઈ આ જાગીને છે ને કાંઈ અમારે ત્રણ ચાર વાર ઠોહાવે ને મમ્મી ત્યારે જાય ક્યાંક. ગોલુભાઈ હુતા હુતા હોય ને ત્યારે એમ થાય ક્યારે જાગશે. અને આજ તો ટિફિનમાં ગ્રેસુ લઈ જવાની છે ભૂંગરા બટેકા. હાલ ને મને નાસ્તો દઈ દે, એ ક્યાં કરે તો
જા તમારે ઉકળે છે.
છે. હજી અંજીર આવ્યા કે નહીં?
ધર્મેશભાઈ કીધું મંગાવવા પડશે.
શું છે આજનો પ્રોગ્રામ છે? ભાભીની આવવાના
ફોન આવ્યો નથી, આવશે કીધું છે.
બેક ટુ બેક પ્રોગ્રામ થાય તો આપણે હે કોટાળો
શું બનાવ? પાવ તો નહીં જ.
તો રોટલા ને રીંગણા કર લે.
ગોટાળો ગોટાળો કરો. ઢોસા કરવા કે ઢોસા ખાવાના?
હું ક્યાં ખાવાના?
બે દી પછી નહીં જવાના.
કા ઓહો, જો હજી એની પછી તે પાછો પ્રોગ્રામ એક નક્કી થઈ ગયો.
ભાવે છે.
અમારે હાટુ ન્યા ઢોસાનો પ્રોગ્રામ છે. ઢોસા ચારકોલમાં આપણે એક દી ગયા હતા ખબર?
મને નહીં, તમે ગયા.
આપણે કિશન ગયા હતા
એ પણ અહીંયા કે કરતા
બીજ કતારગામ, પણ ફ્રેન્ચાઇઝી છે ને.
આપણને નથી મજા આવી.
હા, જય કષ્ટભંજન. ચાલો ત્યારે ઘરે પહોંચી ગયા ને આજ તો કંઈક ઢોસા ઢોસા કરતી હતી ને સોનલ ફેરફાર કર્યો લાગે.
થાકી ગયા.
મંચુરિયમ નો પ્રોગ્રામ છે, ઠંડી ઠંડી કડકડતી ઠંડીમાં બધું ગ્રીન ગ્રીન કટિંગ કરી નાખ્યું છે. આજ બેક ટુ બેક ત્રીજો દિવસ છે અમારા પ્રોગ્રામ નો. ચાલનું કઈ છે? પમદી નું તો છે પાછળ
પગલીનું નથી.
કેન્સલ છે. સરસ, કાર્ડ ખોટું બનાવી દીધું. તારી ગણતરી નહોતી બહુ, તારી બહુ દાનત નહોતી એમાં. હે
ના ના, નહીં જવાની.
નાખ દે પાણી, નાખ બે બધા
નાખો હજી થોડું થોડું નાખવાનું.
તો અમે એક પ્રોગ્રામ ક્યાં કેન્સલ હોય? કાર્ડ તમે બનાવીને મોકલો હાટન.
બે પ્રોગ્રામ થશે.
આપણને નથી આમંત્રણ હે ને?
નાખ દો બસ. આપણને નહીં એ પણ એમ કહેતા તમે એક ને મેં ના ના એક મેં એને એમ જ કીધું તમ તારે અમને પછી એક દી લઈ જાય તમને એમ કા ખોટા ખોટા આપણે શું કામ પસંદ તો એક દી અમને સ્પેશિયલ એમ આમ લઈ જાય.
કાંઈ વાંધો નહીં, એમ ન કરાય. ઓલું વેસુ કેતા હતા ત્યાં લઈ જાવ ને કે વેસુ નથી પાડવાની.
પરોઠા ખાવા અમને લઈ જાય, ભાજી પરોઠા.
હાલો નાખો ને ભાભી, હવે વિડીયો ચાલુ છે.
ભાઈ આમ તેલ આવે છે ને.
એક જ ઘણ નાખો.
એટલે આ બધા થઈને ને મોટો જ ના.
તો ઘડીક આવવા દીધા હોત તો ક્યાં હતું?
ના ના, પણ બાપાને બસ મનને થોડીક મોકલી દીધી.
મોટો નાખો છે.
આ મોટો જ નાખો એને એક ડબ્બો મોકલી.
આમાં નકરા પાંદડા છે ને, આમાં નકરું જાડો છે.
એમ કે આમ કરો ને પણ કે ગદો નતો.
ચાલુ જ હતું. અખણી લઉં કે
કોરો પડી જાય પાણી.
હા, પછી ગ્રેવી નાખવાની, પછી ઓલું નાખે.
એમ નામ ને એમ નામ બધું વગાડી નાખો.
તગારું
એમ નામ એમ નામ બધું વગાડી નાખો. મારી નાખું.
મોટા તપેલા પેલા જ કરતા એક હારે બધું એક હારે. જય શ્રી રામ. ચાલો ફાઇનલી મંચુરિયન નો પહેલો ઘાણ ઉતરી ગયો છે. હું મઠો આપો, મઠો મઠો છે ને તો આઈસ્ક્રીમ આપો.
મોટભાઈ આપો ને ભાભી મઠો તો
મઠો ને મંચુરિયન ટ્રાય તો કરો કેવું લાગે. બીજો ગણ નાખવા મળ્યા છે.
હા રે.
તારું મોળું અહીંયા રહ્યું છે, હાવ મોળું, હાવ ફીકું, નો ટેસ્ટ.
એને પરીક્ષા છે કાલ, કોણ ફોન મૂકીને વાસે.
વાંસવા ન પડે ભરોડિયાને, ભરોડિયાને વાંસવું ન પડે.
મેસેજ આવ્યું ભરોડિયા ના પાસ થાય.
25 માં 25 આવે કે છે 100 માર્ક ની તો થોડુંક વાંચવું પડશે હો. અરે એમ તો 97 98 તો પાકા. ચાલો ભાઈ, એક નંબર નું મંચુરિયન રેડી થઈ ગયું છે, બધા આવી ગયા છે હવે. ચાલો મંચુરિયન ને એની માથે મઠ્ઠો ખાઈ લીધો છે ને ગ્રેસુ બેન ને આઈસ્ક્રીમ હતો એટલે મંચુરિયન ખાધું ને ન ખાધું ને તે ન ભાઈ. કેટલી બે ગોળી ચાખી, એક ગોળી.
એક જ્યારે બને, એક જ્યારે હજી બને ને ત્યારે ખાધી હતી.
હજી આ ખજૂર પાક લઈને રખડે છે. અને ઘર ઘર પાર્સલ સર્વિસ ચાલુ છે અમારી. મન માટે ને ધર્મેશભાઈ માટે ને કુંવરબા માટે ને બધા માટે પાર્સલ જઈ રહ્યા છે.
તમે મન મૂકીને વહેલા
એટલા બે ને થઈ રહે. અને આ શું બને છે જનુ માટે શીરો. કેટલી આઈટમ.
એને ઉપર મોકલી દેજો કે ઉપર જઈને ખાઈ આવો.
કુંવર ઓલાનું ગઢાબાનું
બધું આવી ગયું.
ઈ મંચુરિયન ખાય તો ઠેક.
હા ના, આ બદલાય.
જોઈ લે ગલે ટાટા.
ચાલો, ધર્મેશભાઈ નું પાર્સલ લઈને આવી ગયા છે ભાઈ અમે. કુંવરબાન તમે બે ઉપર ડાયરેક્ટ ખાયા હોય એમ આદેશ આપ્યો છે ભાભીએ. ગરમે ગરમ ખવડાવી દેજો. હવે અમને બેહાડીને વીઆઈ ગયા. બે ગ્રાહક અહીંયા ભેગા છે ને તો 10 વર્ષથી બંધ થઈ ગઈ, કઈ મળે નહીં. આલુ સેવ ગોતી આયા બધેમાં ક્યાં પડી છે, માંડ માંડ તો આલુ સેવ મળી, ત્યાં કુરકુરિયા નો મળે કે પાણીની બોટલ નો મળે, એવું છે. આવી ગયા અને શીંગ લઈને બેહી ગયા પાછા. તીખો લઈ ગયો.
બસ એટલી છે.
એટલે બે અગરા ગયા છે, અમને 10 વર્ષથી બંધ થઈ ગઈ ઘડીકમાં. એકને આલુ સેવ જોતી હતી, એકને 5 વાળી પાણીની બોટલ જોતી હતી, પછી કુરકુરિયા 5 વાળા કઈ મળે જ નહીં.
5 વાળા, 10 વાળો છે, 5 વાળો આઈટમ નથી, સમજો છો?
હા,
આમાં કઈ આવ્યું જ નથી દીકું.
ઉઠશે હવે તેમાં ગેસ ઘા કર્યો.
અમને કોઈને ફોન આવ્યો એમ કે છે લઈ લો, લઈ લો એમ કે.
હા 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 એમ કરે. ધમાભાઈ થમ્સઅપ નાખી છે હવે.
એક ઘૂંટ મારી મોઢું સાફ થઈ જાય એટલે આઈસ્ક્રીમ મારે ઓલા કાજુ બદામ જાય.
લાવો ને.
ઓય રેવા દે,
અરે વાહ, કોણ છે?
લ્યો, વીડિયો બંધ સાઈડમાં નીકળ્યો, સાઈડમાં નહીં આવતું.
ઉપર સાઈડમાં ક્યારેક આવે.
આવે છે.
શટર પાડીએ તે થાય.
ના ના, આવી જાય છે, આવી જાય. કયા આવે?
આ ઉમેશભાઈ હળી કરે છે ગોલ અને મારા
હવે જો ને પાછું જોડે એમ જ
લાવણ છો ને પછી મેં માવો કાઢ્યો.
શાંતિથી તમારે શાંતિથી બેસી તું બે હાથે નહીં તમારી.
આઈસ્ક્રીમ જો ધર્મેશભાઈ ને આઈસ્ક્રીમ
લઈ આવું નહીં એમ.
એ આખો ડબ્બો લેતા આવજો ધર્મેશભાઈ. હા તે લઈ આવ્યા છો, સોનલ ઊભી જ ન થઈ તો શું કરે? એ એમાં નો હોય.
આમાં ખજૂર પાક તો છે ને, ઈ ખાવ ને.
ઓ
અરે જો એ છે.
અડદિયો નથી ખાવો, અડદિયો તો ઉબકા આવવા માંડ્યા છે.
મેં બનાવ્યો.
તમારું થાસું જ ન હોય અડદિયો તમારો.
એટલો થઈ રહે કે એટલો આખો છે?
બસ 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 બસ, એ જરૂર પડશે તો ખોલાય, બાકી એટલો થઈ.
હાથ પૂરો કરી દેવાનો છો બધો ભાઈ. શું થયું?
મઠો મેં બનાવ્યો અડદ હતી કે મને ન હોય.
આજ તો ખાવાના દાંત વાળી દીધા છે. માવા ના બાજુ થમ્સઅપ ને ઓલી બાજુ આઈસ્ક્રીમ ને અડદિયો મોઢા, અરે ખજૂર પાક મોઢામાં.
ઉમેશભાઈ મઠો શાક
હા મઠ્ઠો.
હજી ઉધરા ખાતો તો એવું કહેતો હતો. મેં કીધું હવે સાનો માનો એકલો એકલો ખાઈ ગયો લાગે છે યાર.
ચમચી લેતી જાગરેસુ.
ગોટા મઠો નથી ખાધો.
ગોટા એટલે તો બહુ મજા આવી. ગોટા તો એ બહુ મસ્ત બને.
આપણે દાબી દેવા.
ગોટા એક નંબર બનાવ્યા હતા. ગોટા એટલે ગોટા હતા. હે, મારે એક જ ખાવાનું છે, બધાએ ખાઈ લીધું.
બે જ ખવાય.
ના ના, બાકી છે મારે, પણ તમે એ ખાલું કરો હજી ઓલું આખું કિલોનું ડબ્બું.
કે અમારે એક પ્રસંગ હતો અમારા ગામમાં કે વેનીલા લાવ્યા હતા.
આઈસ્ક્રીમ.
હા, કે વેનીલા વધ્યો, પછી કે રાતે આવે પીવી હતી સા કે અડધાને, તે કે વેનીલા રાબડું થઈ ગયું ને એમાં દાદી કે ભૂકી અને પછી ઉકાળે એ કે.
હા હા,
સારું જ બન્યું હોય.
હા, સા એ કે બની એક નંબર એ કે.
એક નંબર રગડા જેવો માલ કરે આઈસ્ક્રીમ ની સા
હા, પછી કે ગવણીમાં નો હાલી, ગવણીમાં નો હાલી, પણ કે સા બની એક નંબર.
એ હારી જ બની હોય.
સારી બની હોય.
ડાયરેક્ટ આમ તો પી લેવાની હોય, પછી ભૂકી ભૂકી હારવાર મસાલા વાળી.
ચલો 12 વાગ્યે ફાઇનલી છાના માના ભાઈઓ મારા જતા રહ્યા છે. હે, શું થયું? એવા છાના માના જવું પડે ને મારે ગોલુભાઈ ની ડરથી. થાય નકર તરત હારે જા આમ હંતાડ્યો છો એને સોનલે. એ હા, હું જોતું છે ને એમાં?
એક એક કરીને ફગાઈ દેશે, કાંઈ જોતું નથી.
હું મા દીકરાને જોતું છે. ચાલો ભાઈ, તો બ્લોગ ને કમ્પ્લીટ કરીએ. 12 વાગ્યા છે, હોઈ જઈએ. મસ્ત. ગેસુ બેન અત્યાર સુધી તૈયારી કરતા હતા.
7 5 છે તો હજી મેં બે પાઠ
7 પાકા કરી નાખ્યા કે 5?
5
5 પાકા કરી નાખ્યા.
40 પેજ પાકા કરવાના.
ઓહો, 40 પેજ પાકા કર્યા. મને તો એક પેજ યાદ નથી રહેતું. કોઈ કે એ બહાર નો નીકળે બેટો. અહીંયા હજી બહાર કાઢવું છે. હાલો જેને ચાલો ભાઈ, આ વ્લોગ ને આજ કમ્પ્લીટ કરું છું. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye. હાલો બધું ભરી દો.